આજે મારી સાથે એક પેશન્ટ છે, જેમનું કેવું છે કે એક હું વિડીયો રેકોર્ડિંગ નથી કરતો, કારણ કે એમની ઓળખ હું છુપાવવા માગું છું, પણ એના વોઇસના આધારે એમની થેરાપીનો અનુભવ જાણવાનો હું કોશિશ કરું છું અને જેથી બધા જ લોકોને ખબર પડે કે આ થેરાપી શું છે, કઈ રીતે થાય છે ને કેવા કેવા લોકોને કઈ રીતે સારવાર આપે છે. તો હું પેશન્ટને જ કહીશ કે નામ બોલ્યા વગર એમને શું બીમારી હતી એ વિશે જણાવશે. પહેલાં
મને સાત આઠ વર્ષથી ડિપ્રેશનની
થોડુંક જોરથી બોલજો.
મને એક સાત આઠ વર્ષથી ડિપ્રેશનની તકલીફ હતી અને મેં આ ગોહિલ સાહેબનું અહીં ફેસબુકથી એમનો સંપર્ક કર્યો મેં.
હા.
તે એમની બે ત્રણ થેરાપી લીધી મેં.
હમ
મને અત્યારે સારું છે. ત્રણ થેરાપીમાં લગભગ ત્રીસ ચાલીસ ટકા જેવો ફેર છે મને.
Very good.
બરાબર. તો જો પણ કોઈ ભાઈને આવી તકલીફ ડિપ્રેશનની હોય તો આ ગોહિલ સાહેબનો સંપર્ક કરવો.
હમ ગોહિલ સાહેબની તમે જે વાત કરો છો એનું સેન્ટર ક્યાં આવેલું છે?
ગોહિલ સાહેબનું સેન્ટર અમદાવાદ ગીતા મંદિરની બાજુમાં જે બાજુમાં સેન્ટર આવેલું છે.
Okay, good. તમે ક્યાંથી આવ્યા છો?
હું પાટણ જિલ્લાથી આવ્યો છું. પાટણ જિલ્લા પાટણ જિલ્લાના હારીજ તાલુકાથી.
તમારી જે સારવાર શરૂ કરી એમાં કેટલી દવા લેતા હતા પહેલાં?
બરાબર. હું દવા લગભગ સવારે સવારે પેલું પાવડર લેતો, પછી પ્લસ પેલી ગોળીઓ લેતો.
હમ
ત્રણ ટાઈમ લેતો હતો હું. ત્રણ ટાઈમ લેતો હતો, ત્રણ ટાઈમ લેતો હતો હું.
ત્રણ ટાઈમ તમે દવા લેતા હતા. મારે દરેક માનસિક બીમારીના દરેક પેશન્ટ મિત્રોને બસ એ જ જણાવવાનું છે કે આવી રીતે જો કોઈ પણ વ્યક્તિ દવા ખાતા હોય, અત્યારે તમે કેટલી દવા લો છો?
અત્યારે તો મેં ગણો ને તો રાતે થોડું પેલી દવા પીવાની એ છે, બાકી પેલી દવા ગોળીઓ તો બંધ થઈ ગઈ છે.
ગોળીઓ બંધ કરી દીધી છે. આજે એમની આજે તમારી કેટલામી થેરાપી છે?
મારે આજે ચોથી છે.
હજી આજે ચોથી થેરાપી કરી છે, એટલે સમજો ને કે ત્રણ અઠવાડિયા તો તમે મારી પાસે આવો છો, બરોબર છે?
બરાબર, હા.
તો ત્રણ અઠવાડિયા એટલે કે એકવીસ દિવસ થઈ ગયા છે. તો એકવીસ દિવસની આ સારવારનું પરિણામ છે.
હા.
હવે મારા બીજા પેશન્ટ પેશન્ટ મિત્રો એ પણ જાણવા માંગે છે કે ભાઈ, પહેલી થેરાપીમાં તમને કેટલા દિવસ સારું લાગ્યું હતું?
પહેલે થેરાપીમાં મને
કેટલા દિવસ કેટલા દિવસ હું કહું છું ખાલી.
બે બે ત્રણ દિવસ, હા, બે દિવસ સારું લાગ્યું હતું મને.
બે દિવસ બે દિવસ સારું લાગ્યું હતું. બીજા બીજી થેરાપી લીધી એટલે બે દિવસ સારું લાગ્યું, પછી પાછું હતું ને એવું ને એવું થઈ ગયું.
હા, થઈ ગયું.
હવે બીજી થેરાપી કરી એમાં કેટલા દિવસ સારું લાગ્યું?
એમાં તો ઘણો બધો રાહત થઈ.
નહીં, દિવસ કયો મને, કારણ કે દરેક લોકોને છે ને આ જાણકારી જરૂરી છે.
હા, પહેલાં પહેલાં બે બે ત્રણ દિવસ એવું લાગ્યું, પછી છેલ્લા ત્રણ દિવસ બહુ સારું લાગ્યું મને.
અચ્છા, છેલ્લા ત્રણ દિવસ તમને સારું લાગ્યું, એટલે ટોટલ ત્રણથી ચાર દિવસ તમને સારું લાગ્યું મતલબ.
બહુ સારું સારું લાગ્યું.
અને ત્રીજી થેરાપી તમે લીધી આજે ચોથી છે. એની એની ગયા અઠવાડિયાની તમે જે થેરાપી લીધી એમાં કેટલા એમાં કેટલા દિવસ સારું લાગ્યું?
હમ. પછી એમાં એક વીક પૂરું આમ મનને આમ થોડી શાંતિ મળી, સારું લાગ્યું.
હા, એક વીક મતલબમાં તમને સારું લાગ્યું. અમે જનરલી કહેતા હોઈએ છીએ કે અમે વારંવાર આ વાતનો ઉલ્લેખ કરીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ અમારી પાસે જે પેશન્ટ જે સારવાર કરાવે છે એને ધીરજ રાખવાની જરૂર છે. અમે ટોટલ આઠ સેશન કહીએ છીએ, એમાં બની શકે, સાંભળજો મારી વાત, હું ઓન રેકોર્ડિંગ તમને કહું છું બધા જ લોકોને કે બની શકે તો પહેલાં જ હું તમને નેગેટિવ વાત એ કરું છું કે બની શકે તો તો અને તો જ તમને પહેલી થેરાપીથી ફરક પડશે, નહીં તો ટ્વેન્ટી ટુ વીસથી પચીસ ટકા પેશન્ટને પહેલી થેરાપીથી પણ ફરક પડતો નથી. અમારી પાસે રિઝલ્ટ છે, સિત્તેરથી પંચોતેર ટકા લોકોને અમે પહેલી થેરાપીથી અમે રિઝલ્ટ આપેલા છે અને રિઝલ્ટ છે જ, પણ વીસથી પચીસ ટકા લોકોને પહેલી થેરાપીથી ફરક પડતો નથી. તો એને એક બે થેરાપી થાય એના પછી એને ફરક પડવાની શરૂ થતી હોય છે. તો જ્યારે તમે જાણ્યું કે પહેલી થેરાપી તમે જે કરાવો છો એમાં એકથી બે દિવસ સારું લાગે, બીજી થેરાપી કરાવો છો બેથી ત્રણ દિવસ સારું લાગે, ત્રીજી થેરાપી કરાવો છો ત્રણથી ચાર દિવસ સારું લાગે, ચોથી થેરાપી કરાવો છો ચારથી પાંચ દિવસ સારું લાગે, પાંચમી થેરાપી કરાવો છો છથી સાત દિવસ સારું લાગે, છઠ્ઠી થેરાપી કરાવો છો એવી રીતે એવી રીતે અઠવાડિયાના સાત દિવસ તમને સારું લાગતું થઈ જાય છે. અઠવાડિયાના જ્યારે સાત દિવસ મળવાની શરૂઆત થઈ જાય છે ત્યારે કમ્પ્લીટલી તમે સાજા થવાની, એવી મારે ત્રણથી ચાર સાયકલ તમને મળી જાય. છઠ્ઠી થેરાપીમાં સાત દિવસ, સાતમી થેરાપીમાં સાત દિવસ, આઠમી થેરાપીમાં સાત દિવસ, અને આવી રીતે હું અઠવાડિયામાં એક એક વખત બોલાવતો હોઉં છું. જ્યારે એ માની લો કે બુધવારે તમારે આવવાનું હોય તો બુધવારે તમે થેરાપી લઈ શકો છો, એકાદ દિવસ આમ તેમ ચાલે. તો આવી રીતે તમને સારવાર થતી હોય છે અને આમાંથી તમે કમ્પ્લીટલી બહાર નીકળી જતા હોય છે. અને તમે જે અત્યારે આ લાઈવ એક્ઝામ્પલ પાટણ જિલ્લાના એક યુવાનનું આ તમે ઉદાહરણ જોયું છે. બીજા કોઈ પણ ડાઉટ્સ હોય તો તમે અમને પૂછી શકો છો. શંકા રાખવાથી રિઝલ્ટ મળવાનું નથી, તમે પૂછશો સવાલ તો તમને સારવાર મળશે અને અમારી પૂરી પારદર્શક પદ્ધતિથી અમે સારવાર કરીએ છીએ. જે કોઈ પણને આવવું હોય, કોઈ પણ પ્રકારની માનસિક બીમારી હોય, કોઈ પણ ડિપ્રેશન હોય, એન્ઝાયટી હોય, ડર લાગતો હોય, ઘરની બહાર નીકળવાનું મન ન લાગતું હોય, કોન્ફિડન્સ ગુમાવી દીધેલા હોય છે, નેગેટિવ વિચાર આવે છે, આત્મહત્યાના વિચાર આવે છે, ઓવર થિંકિંગના વિચાર આવે છે, મહેરબાની કરીને અમારો સંપર્ક કરો. બીજી ટર્મ્સમાં તમને વાત કરું, ઓસીડી છે, ફિબ્રોમાલ્જિયા છે, ઇન્ઝોમિયા છે, મતલબમાં વાય એપિલેપ્સી છે, ખેંચ આવે છે, આવી કોઈ પણ પ્રકારની બીમારીથી તમે પીડાઓ છો, કંઈ પણ સિમ્ટમ્સથી પીડાઓ છો, તમે અમારો સંપર્ક કરી શકો છો. ઠીક છે? Thank you, thank you so much.